નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, 10 પાસ ઉપર ભરતી આવેલી છે અને ભરતી જે છે એ HCLમાં ભરતી આવેલી છે. ઓકે, હવે આ ભરતીમાં એવું છે કે કોઈ પણ પરીક્ષા નથી લેવાની. ઓકે, ડાયરેક્ટ જ તમારું સિલેક્શન થવાનું છે અને સિલેક્શન પ્રક્રિયા પણ એટલી ફાસ્ટ થવાની છે કે આવતા મહિનાથી જ, મતલબ કે 30 દિવસની અંદર જ તમને સિલેક્શન આપી દેશે. 30 દિવસમાં જ તમારું સિલેક્શન થશે ફોર્મ ભર્યાના પછી. ઓકે, ફોર્મ ભરવાનું કઈ રીતના છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, શું લાસ્ટ ડેટ છે, કેવી રીતે ફોર્મ ભરશું અને વગેરે વગેરે પોસ્ટ વિશે પણ જાણકારી મેળવીશું કે કઈ કઈ પોસ્ટ છે, શું છે, આખી ભરતી પ્રક્રિયા વિશે માહિતી મેળવવાનો છે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોજો. આ વિડીયો તમને કદાચ હેલ્પફુલ થઈ શકે. તમને ના થાય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો ગ્રુપમાં પણ આ વિડીયોને શેર કરી શકો છો, જ્યાં એમને ક્યાંક ને ક્યાંક જે લોકોને જોબની જરૂર છે એ લોકો આમાં જોઈન કરી શકે. તો આવા જ પ્રકારની ભરતીઓના નોટિફિકેશન ઉપર વિડીયો આપણી ચેનલ પર આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવનારી જે પણ આવી સરકારી ભરતીઓ હોય એ તમે મિસ ના કરી દો. ઓકે, તો આવી બધી ભરતીઓની અપડેટ તમને મળતી રહેશે આપણી ચેનલ પર, તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. HCL full form થાય છે હિન્દુસ્તાન કોપર લિમિટેડ. ઓકે, તો આ જે કઈ યોજના છે તો મલાજખંડ કોપર પ્રોજેક્ટ ઉપર આ કામ ચાલી રહ્યું છે. એ પ્રોજેક્ટ ઉપર તમને તમારું રિક્રુટમેન્ટ થવાનું છે અને ઓબ્વિયસલી આ તમારી જે ભરતી છે એ કહી શકાય કે આપણે એપ્રેન્ટિસ બેઝ ઉપર વેકેન્સી છે, પરંતુ આમાં કોઈ એક્ઝામ નથી, ડાયરેક્ટ તમારું સિલેક્શન છે તમારા માર્ક્સના આધારે. ઓકે, ઓનલાઈન એપ્લિકેશન 1 ઓગસ્ટથી સ્ટાર્ટ થઈ ગયેલું છે. અને બીજું અહીંયા તમે જોઈ શકો કઈ કઈ પોસ્ટ વેકેન્સી આવેલી છે. અહીંયા તમે જે જોઈ શકો છો ને, 1થી 2 નંબરની જે પોસ્ટ છે ને, 1 અને 2 નંબરની, એમાં કોઈ પણ 10 પાસ અથવા તો 12th pass exam clear કરેલું હોય, એટલે કે ધોરણ 10 અથવા 12 પાસ કરેલું હોય, એ લોકો આ ફોર્મ ભરી શકશે. આમાં કોઈ ટેકનિકલ સર્ટિફિકેટ કે કોર્સની જરૂર નથી. ઓકે, અને કેટેગરી વાઇઝ તમે વેકેન્સી પર તમે જોઈ શકો છો અને બહુ ઓછી સંખ્યામાં ફોર્મ ભરાતા હોય છે મિત્રો, તો તમે જરૂર હોય તો તમે ફોર્મ ભરી શકો છો, કેમ કે આમાં કોઈ એક્ઝામ નથી, કોઈ ફીસ પણ નથી. ઓકે, તો આ પ્રમાણેનું છે. અને બીજું તમે જોઈ શકો છો કે જે આઈટીઆઈ કરેલું હોય, 10 પાસ સાથે જે લોકોએ આઈટીઆઈ કરેલું હોય એ લોકો માટે 3 નંબરથી, સોરી 4 નંબરથી લઈને, ઓકે સોરી 4 નંબર 3 નંબરથી લઈને જેટલી પણ પોસ્ટ છે એ બધા માટે આઈટીઆઈ કરેલું હોય 3થી 18 સુધીની દરેક પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે અને જોઈનિંગ મેળવી શકે છે. ઓકે, તો એમાં આઈટીઆઈનો કેટલા વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ એ પણ અહીંયા આપેલું છે, જોઈ શકો છો. કેટેગરી વાઇઝ વેકેન્સી પર તમે જોઈ શકો છો. બાકી ઉપરની જે બે પોસ્ટ બતાવીને એમાં કોઈ પણ પ્રકારનું 10 પાસ સિવાય કોઈ ક્વોલિફિકેશન નથી માગેલું. 12 પાસ હોય તો પણ ચાલશે, 10 પાસ હોય તો પણ ચાલશે. ઓકે, તો ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘણા બધા લોકો પૂછતા હોય છે કે આમાં તો ટેકનિકલ સર્ટિફિકેટ માંગે છે. ના ના, પહેલા અને બીજા નંબરની પોસ્ટ માટે કોઈ સર્ટિફિકેટ નથી, જરૂર નથી.
હવે તમારું સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો મિત્રો, અહીંયા સિલેક્શન મેથોડોલોજી આપેલી છે, એટલે કે સિલેક્શન પ્રક્રિયા આપેલી છે. The candidate will be selected on the basis of merit based on their marks obtained in ITI અથવા તો 10th. Okay, એટલે કે તમારું જે સિલેક્શન છે ને મિત્રો, એ તમારા આઈટીઆઈ અથવા તો ધોરણ 10ના આધારે તમારું સિલેક્શન થવાનું છે. ઓકે, તો સ્પષ્ટ રૂપે ફર્સ્ટ લાઇનમાં તમે વાંચી શકો કે તમારા જે 10માનો માર્ક્સ છે, પર્સન્ટેજ છે, એના આધારે તમારું સિલેક્શન થવાનું છે. ઓકે, એપ્લાય કેવી રીતે કરવાનું? હવે મિત્રો, ઓનલાઈન એપ્લાય કરવા માટે સૌથી પહેલાં તો તમારે જે એપ્રેન્ટિસની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. ઓકે, હવે અહીંયા રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા આપેલી છે આ સાઇટ. આ સાઇટ ઉપર તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાની છે અને તમે રજિસ્ટ્રેશન પહેલાં સૌથી પહેલાં તમને બતાવશે કરવાનું. ઓકે, રજિસ્ટ્રેશન કર્યા પછી તમને જે સ્ટેપ 2 છે એ ફોલો કરવાનું રહેશે. Online submission of application on HCL website, એટલે તમારી જે એપ્લિકેશન છે ને એ HCL website ઉપર સબમિટ કરવાની રહેશે. ઓકે, રજિસ્ટ્રેશનની જેમ. ઓકે, ત્યાર પછી એ પ્રમાણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. આ બધું તમારે પ્રોસેસ કરવાની રહેશે. તમે આના પર વિડીયો પણ મળી જશે, તમે જોઈ શકો. હવે વાત કરીએ મિત્રો કે સિલેક્શન ક્યાં સુધીમાં મળશે, તો ઓનલાઈન એપ્લિકેશન 1 ઓગસ્ટથી સ્ટાર્ટ થયું છે અને બીજું કટ ઓફ ડેટ, ઓકે, કે એટલે કે એજની જે ડેટ છે એ 1 ઓગસ્ટ 2024ના રોજ જ ગણવામાં આવશે. ઓનલાઈન એપ્લિકેશન ક્લોઝિંગ ડેટ એટલે કે 20 ઓગસ્ટ 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે અને 20 ઓગસ્ટ છેલ્લી તારીખ અને 28 ઓગસ્ટથી તો તમારું જે કહેવાય શોર્ટ લિસ્ટિંગ કેન્ડિડેટનું લિસ્ટ પણ આવી જશે. ઓકે, એટલે કે કયા કયા કેન્ડિડેટ સિલેક્ટ કર્યા છે એ 28 ઓગસ્ટે, એટલે કે 8 જ દિવસની અંદર તમને શોર્ટ લિસ્ટિંગ કેન્ડિડેટનું લિસ્ટ મળી જશે, બરોબર? અને આવતા મહિનાથી એટલે કે સપ્ટેમ્બર મહિનાથી તમારું જોઈનિંગ કોલ લેટર આવી જશે, બરોબર? તો સિલેક્શન પ્રક્રિયા બહુ જ ફાસ્ટ ચાલી રહી છે અને ચાલવાની છે અને આવતા મહિનાથી તમારું જોઈનિંગ પણ કરી દેવામાં આવશે, બરોબર? તો આ પ્રમાણે છે HCLમાં વેકેન્સી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના અંડરમાં આવે છે. એપ્રેન્ટિસ માટે તમે જોઈન કરી શકો છો, એનું સર્ટિફિકેટ મળશે. ઓકે, આગળ ફ્યુચરમાં તમને કામ લાગી શકે છે. તો જો તમે ઇન્ટરેસ્ટેડ હોય તો એ એપ્લાય કરી શકો છો અથવા તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો, ફેમિલી સાથે આ વિડીયોને શેર કરી શકો છો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પર તું આટલું જ.